નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં તમામનું ફરીથી સ્વાગત છે. જવાહર નવોદય એક્ઝામ, સૈનિક શાળા અને સીઈટી એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય ત્યારે આજે આપણે ફકરો બે, પહેલો ફકરો આપણે અગાઉના વિડીયોમાં જોઈ લીધું છે અને પેરેગ્રાફ કેવી રીતે સોલ્યુશન કરવા તેની પણ માહિતી આપણે એ વિડીયોની અંદર આપી દીધી છે. તો ફરીથી આપણે એ જ ટ્રીક ફોલો કરી અને આ ફકરાનું સોલ્યુશન કરશું. પહેલું સ્ટેપ હતું આપણે બે ક્વેશ્ચન વાંચશું. તો પહેલો પ્રશ્ન છે, આઝાદી પછી શરૂઆતના વર્ષોમાં ભારતની આર્થિક નીતિ કેવી હતી? બીજો પ્રશ્ન વાંચશું, ઓગણીસો એકાણુંમાં સરકારે કઈ નીતિ અપનાવી? બસ, તો આ બે ક્વેશ્ચન વાંચ્યા પછી આપણને એવી ખબર પડી ગઈ કે કંઈક સરકારી નીતિ વિશેનો આ ફકરો હશે અને આઝાદી વખતનો ફકરો હશે. ઠીક છે, તો હવે આપણે પેરેગ્રાફ વાંચવાનું ચાલુ કરીએ. ભારતની આર્થિક નીતિઓનો ઇતિહાસ ઘણો જટિલ અને વિવિધતાપૂર્ણ છે. ભારતની આર્થિક નીતિઓનો ઇતિહાસ ઘણો જટિલ અને વિવિધતાપૂર્ણ છે. આઝાદી પછીના શરૂઆતના વર્ષોમાં આઝાદી પછીના શરૂઆતના વર્ષોમાં સરકારે સમાજવાદી મોડલ અનુસર્યું, જેમાં જાહેર ક્ષેત્રને મહત્વ આપવામાં આવ્યું અને ખાનગી ક્ષેત્ર પર નિયંત્રણો લાદવામાં આવ્યા. હવે અહીંયા સુધીનું જે વાક્ય છે આને આપણે વ્યવસ્થિત સમજવું પડે. એના માટે આપણે જો ફરીથી આ વાક્ય વાંચવા પડે ને તો ફરીથી વાંચવાના. ભારતની આર્થિક નીતિઓનો, આર્થિક નીતિઓનો એટલે કે ભારતની જે પૈસાકીય નાણાકીય જે નીતિઓ છે તે બાબતનો ઇતિહાસ એટલે કે ભૂતકાળની વાત ચાલે છે, ઘણો જટિલ અને વિવિધતાપૂર્ણ છે. આઝાદી પછીના શરૂઆતના વર્ષમાં એટલે કે ભારત આઝાદ થઈ ગયા પછી જે શરૂઆતના સ્ટાર્ટિંગના જે વર્ષો હતા એમાં સરકારે સમાજવાદી મોડલને અનુસર્યું. હવે સમાજવાદી એટલે શું એના વિશે અત્યારે આપણે ડીપમાં વાંચવાની જરૂર નથી કે સમાજવાદી શબ્દ આપણે એટલો બધો ડીપમાં જવાની અત્યારે જરૂર નથી. જો પ્રશ્નની અંદર કાંઈ એને લાગતું વળગતું આવશે ત્યારે આપણે એના બાબતમાં વિચારવાનું. જેમાં જાહેર ક્ષેત્રને મહત્વ આપવામાં આવ્યું. જાહેર ક્ષેત્ર એટલે જે બધા માટે છૂટછાટવાળું શહેર હોય એટલે કે સરકારી, બરાબર, સરકારી જે ક્ષેત્ર છે એને વધારે મહત્વ આપ્યું અને ખાનગી ક્ષેત્ર પર નિયંત્રણો લાદવામાં આવ્યા. ખાનગી એટલે કે પ્રાઇવેટ ક્ષેત્રો છે જે એના ઉપર નિયંત્રણો લાદવામાં આવ્યા. આ નીતિઓને કારણે શરૂઆતમાં કેટલાક સકારાત્મક પરિણામો મળ્યા. આ નીતિના કારણે શરૂઆતમાં કેટલાક છે ને પોઝિટિવ પરિણામો મળ્યા, પરંતુ લાંબા ગાળે આર્થિક વિકાસને અવરોધવામાં નિષ્ફળ રહી. જે સમાજવાદી મોડેલ રજૂ કર્યું હતું એ નીતિ છે એ આર્થિક વિકાસને અવરોધવામાં નિષ્ફળ રહી. પછી શું કર્યું? તો ઓગણીસો એકાણુંમાં સરકારે આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી, જેના કારણે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન મળ્યું અને વિદેશી રોકાણને આકર્ષવામાં મદદ મળી. એટલે કે બહારના જે વિદેશના જે મોટી મોટી કંપનીવાળા હોય તે ભારતમાં આવવા માંડ્યા. આ નીતિઓને કારણે દેશના આર્થિક વિકાસમાં ઝડપથી વૃદ્ધિ જોવા મળી, પરંતુ તેની સાથે સાથે કેટલીક નકારાત્મક અસરો પણ જોવા મળી, જેમ કે આવકની અસમાનતામાં વધારો, પછી બેરોજગારીમાં વધારો, આવી અસરો જોવા મળી. પછી આજે શું થયું? આજે ભારત સરકાર ટકાઉ અને સમાવેશી આર્થિક વિકાસને હાંસલ કરવા માટે પ્રયત્ન કરી રહી છે. આ માટે વિવિધ નીતિઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમ કે Digital India, Make in India, Startup India. આ નીતિઓનો હેતુ દેશના આર્થિક વિકાસને વેગ આપવા અને રોજગારીની તકોનું સર્જન કરવાનો છે. આર્થિક વિકાસ છે વેગ આપવા એટલે કે ઝડપી બનાવવા અને રોજગારી એટલે કે નોકરીઓની તકોનું સર્જન કરવા માટેનો છે, એવો અર્થ આપણે કરી શકીએ. જોઈએ પ્રશ્નો. આઝાદી પછીના શરૂઆતના વર્ષોમાં ભારતની આર્થિક નીતિ કેવી હતી? તો અહીંયા જ આપણને શરૂઆતમાં જ ક્યાંક હતું, આઝાદી પછીના શરૂઆતના વર્ષોમાં સરકારે સમાજવાદી મોડલને અનુસર્યું. તો સમાજવાદી છે એ આપણો સાચો આન્સર આવશે. રેડી? ઓગણીસો એકાણુંમાં સરકારે કઈ નીતિ અપનાવી? ઓગણીસો એકાણુંમાં સરકારે આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી. બેઠે બેઠો આન્સર છે આપણને આ વાક્યમાંથી મળી જાય છે, એટલે ઉદારીકરણ છે આપણો સાચો જવાબ થશે. આર્થિક ઉદારીકરણની નીતિના કારણે શું થયું? તો એના પછીનું જ વાક્ય હોય, શું છે? જેના કારણે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન મળ્યું અને વિદેશી રોકાણને આકર્ષવામાં મદદ મળી. તો આર્થિક વિકાસમાં ઘટો ઘટાડો થયો, આવકની અસમાનતામાં ઘટાડો થયો, બેરોજગારીમાં ઘટાડો થયો કે આર્થિક વિકાસમાં ઝડપી વૃદ્ધિ થઈ? તો હજી આગળ વાંચવું પડે. આ નીતિઓના કારણે દેશના આર્થિક વિકાસમાં ઝડપી વૃદ્ધિ જોવા મળી. તો આર્થિક વિકાસમાં ઝડપી વૃદ્ધિ થઈ એ આપણો સાચો જવાબ કહેવાય. જોઈએ આગળ. આજે ભારત સરકાર કયા પ્રકારના આર્થિક વિકાસને હાંસલ કરવા માટે પ્રયત્ન કરી રહી છે? તો આનો જવાબ ક્યાંક છેલ્લે જોવા મળે.
શોધો જે ક્યાં છે? આર્યુ. આજે ભારત સરકાર ટકાઉ અને સમાવેશી આર્થિક વિકાસને હાંસલ કરવા માટે પ્રયત્ન કરી રહી છે. તો ટકાઉ અને સમાવેશી આર્થિક વિકાસ એ આપણો સાચો જવાબ થશે. Digital India, Make in India અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી નીતિઓનો હેતુ શું છે? તો અહીંયા લખ્યું છે કે જેમ કે Digital India, Make in India અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા, આ નીતિઓનો હેતુ દેશના આર્થિક વિકાસને વેગ આપવા અને રોજગારીની તકોનું સર્જન કરવાનો છે. તો દેશના આર્થિક વિકાસને વેગ આપવો અને રોજગારીની તકોનું સર્જન કરવું. સરસ. તો આ ફકરાને રિલેટેડ જે કોઈ ક્વેશ્ચન હતા તે આપણે કેવી રીતે સોલ્વ કર્યા એ તમે જોયું. તો આ જ પ્રેક્ટિસ છે એ આપણે કન્ટિન્યુઅસ ચાલુ રાખવાના છીએ. જેટલા પણ પેરેગ્રાફ્સ મૂકવામાં આવે એ બધા પેરેગ્રાફ્સના વીડિયો વ્યવસ્થિત ધ્યાનથી જોજો અને હું જેવી રીતે સોલ્યુશન કરાવું છું એ જ ટેવ તમે પણ જ્યારે એક્ઝામ આપો ત્યારે એ જ ટેવથી તમે પણ ઉત્તીર્ણ થાવ એવી સાથે આશા સાથે આપણે આજનો વીડિયો પૂરો કરીએ છીએ. નવા પેરેગ્રાફ સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.